હું એવું કહેવા માંગુ કે જે લોકો જથ્થો બંધ થાય જેના હિસાબે દુકાનદારો ગ્રાહકો વચ્ચે બહુ ઘર્ષણ થશે તો જે કઈ બાબત છે અગાઉ જેમ જોઈએ કે ચૂંટણી કાર્ડ ની બાબત છે આધાર કાર્ડ ની બાબત છે શ્રમ કાર્ડ થી પંચ વર્ષ યોજના થઈ તો આ કેવાયસી ની બાબત પણ આવી થઈ ગઈ છે તો આનો ચોક્કસ ચોક્કસ આયોજન કરી અને આના કોઈ કેમ્પ કરી અને આનું આયોજન કરવું જોઈએ જે લોકો વંચિત રહ્યા છે એને જથ્થો મળવો જોઈએ આ માસમાં જેનો જથ્થો કાપી નાખ્યો છે તો આ માસમાં તો જથ્થો એનો આવશે નહીં કારણ કેવાય સી કરી દેશે છતાં પણ માલ નહીં આવે તો સરકાર નું ક્યાંક ને ક્યાંક સંકલન કરી અને આનો યોગ્ય નિકાલ કરવો છે અત્યારે એમને જાણવા મળ્યું છે પુરવઠા મંત્રીશ્રી એવું કીધું કે જેને કેવાયસી નહીં કર્યું એને પણ જથ્થો મળશે તો સરકાર એમ કે છે જેને કેવાય નથી કર્યો જથ્થો મળશે તો આમાં સરકારનું ક્યાંક સંકલન નથી સંકલન કરીએ અને જે વેપારી અને ગ્રાહકો વચ્ચે જે કઈ અત્યારે મગજમારી ચાલે છે એનો યોગ્ય અંતર લેવો છે એવું મારું કહેવાનું